તો મજામાં, welcome back to my new vlog. આપણે ઘણા સમયથી આપણા વ્લોગમાં હતા, ત્યારે આપણે વ્લોગ પાછા ચાલુ કરી દઈશું. અને હું તમને એમ કહું કે આપણે થોડુંક પ્રોજેક્ટ બનાવવાનું હતું, તો આપણા ઘણા ટાઈમથી આપણે પ્રોજેક્ટને ઉપર કામ ચાલી રહ્યું હતું. જો કે મેં ઓલમોસ્ટ અડધું તો કમ્પ્લીટ કરી દીધું છે, હવે આ અડધું બાકી છે આપણે કમ્પ્લીટ કરવાનું. આપણે સાયકલ સાયકલની હવા ભરવા જઈએ તો ખબર પેલું હોય છે સાયકલનું ભરવાનું, એ રીતે બનાવું છું. તો કંઈક હું આ લાવ્યો છું મોટર મોટી બાર વોલ્ટની, અને બેટરી હતી ને એટલે કંઈક આ રીતે મેં જુગાડ કર્યો બેટરીનો. અને બાકી ઓલમોસ્ટ બધું બની તો ગયું જ છે, ખાલી હવે આપણે આ જે પાર્ટી છે એની પર બધું બેસાડવાનું છે. તો આજે એ બેસાડવાનું કામ કમ્પ્લીટ કરી લઈએ અને હું સોચું કે ચલો ને એ બહાને તમને વીડિયો બી બની જાય અને તમને થોડુંક બતાવીએ પ્રોજેક્ટ આપણે કઈ રીતે ચાલુ છે ભાઈ. તો આપણે ચલો આપણું કામ કન્ટિન્યુ કરીએ બનાવવાનું. પણ આના ચોંટાડવા માટે મારા એમસીલનો યુઝ કરવો પડશે. રાઈટ ગાઈસ, બધો સામાન હું નીચે લઈ લીધો છે અને અહીંયા આગળ આપણે બેસી જઈએ અને હવે એક એક કરીને આપણે બધો સામાન ફિટ કરવાનું શરૂ કરી દઈએ. તો પહેલાં લઈ લઈએ આ આપણે લાકડીનું અને એની પર આપણે આને અહીંયા ફિક્સ કરવું પડશે આ રીતે કંઈક. તો શરૂઆતમાં પહેલાં આપણે ચલો એમસીલ લઈ લઈએ અને એમસીલ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. અત્યારે એક મોટી, થોડીક મોટી નહીં પણ નાની પ્રોબ્લેમ થઈ ગઈ કે જે આપણે આ એમસીલ લાવ્યા હતા એમાંની આ થોડીક ખરાબ નીકળી ગઈ, જે કે બહુ કડક છે ને પછી એ કડક આપણે મિલાવીશું તો હરખી ચોંટશે નહીં, એટલે આ બધી સાઈડમાં નીકાળવી પડે મારે. એટલે આટલી નીકાળી લીધી અને કે આટલી યુઝ થાય એવી છે, તો આપણે એમસીલ ઓછી પડે એવું લાગે છે. ખરાબ માલ આવી ગયો. પહેલાં બી પેકેટમાં હતું તો પહેલાંમાં બી એવું જ લાગ્યું મને કે એક સારી હશે એક ખરાબ નીકળી, ત્યાં તો બેવ બેવ ખરાબ જ નીકળી. તો કંઈ નહીં, હવે આપણે એમસીલ નહીં તો બીજું શું, સેલો ટેપનો યુઝ કરવો પડશે. ચલો કંઈ નહીં, સેલો ટેપથી આપણે કામ આપણું કન્ટિન્યુ કરીએ.
ઓલ રાઈટ ગાઈસ, તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. થોડીક જે એમસીલ વધી હતી એ આપણે અહીંયા આગળના અહીંયા આગળ પાછળ ચોંટાડી દીધી છે. અને હવે આપણા નીચેનો બેઝ તો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે ચોંટાડવાની છે આ મોટર. મોટરને આપણે આટલી હાઇટ પર ઊંચી ચોંટાડવી છે, તો એના માટે હું એક આવું બોટલનું કાપીને લઈ આવે ને અહીંયા આગળ ફિટ કરી દઈએ અને પછી એની પર આપણે આ ડીસી મોટર અહીંયા આગળ મેળ દઈએ એટલે કમ્પ્લીટ લેવલમાં આવી જશે. પછી આને આપણે અહીંયા અટેચ કરી દઈશું. બધું કમ્પ્લીટ રીતે સેટઅપ થઈ ગયું છે. અહીંયા આગળ આ રેડી થઈ ગયું, અહીંયા નીચે ચોંટાડી દીધું, આ બી ઉપર કમ્પ્લીટ રીતે આવી ગયું, મોટર આવી ગઈ, મોટર નીચે સ્ટેન્ડ બી આવી ગયું. હવે ખાલી આપણે આને અહીંથી આમ કનેક્ટ કરવાનું રહેશે. ઓલ રાઈટ, બધું કમ્પ્લીટ થઈ ગયું. તો બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે ખાલી આપણે આ આપણી બનાવેલી બેટરી એને સેટઅપ કરવું પડશે, કે જો કે આવી બહાર એમને એમ નહીં સારું લાગે, એટલે હું વિચારું છું કે એક બોક્સ બનાવીએ અને બોક્સની અંદર આપણે સેટઅપ કરી દઈએ બેટરી. પછી આ બધું અહીંયા આગળ આમ કમ્પ્લીટ કરી દઈએ અને ફિનિશિંગ ટચ આલી દઈએ. ગાઈસ, આપણો પ્રોજેક્ટ સક્સેસફુલી રીતે રેડી થઈ ગયો છે. મેં પ્રેક્ટિકલ કરીને પ્રેક્ટિકલ કરીને જોયું તો કમ્પ્લીટ રીતે વર્ક કરી રહ્યો છે. કે જો હું તમને બતાવું તો કંઈક આ રીતે છે આપણો પ્રોજેક્ટ. તમે જોયું કે આ પ્રોજેક્ટ બનાવવામાં બહુ વાર લાગી છે, કે જો કે મેં ત્રણ દિવસનો ક્યારનો લાગી રહ્યો છું ત્યારે જઈને મારો આ પ્રોજેક્ટ સક્સેસ બની ગયો છે. તો હવે આપણે કમ્પ્લીટ મસ્ત રીતે આપણો પ્રોજેક્ટ તો રેડી થઈ ગયો. હવે આપણે ખાલી આને સબમિટ કરવાનો છે, જે કે સોમવારે હું આને લઈ જઈશ ને સબમિટ કરી દઈશ, એટલે આપણે એક કામ પૂરું. મેં તો કરી લીધું, પણ નાસ્તા પાણીથી પેટ ભરાયું નહીં, એટલે આપણે થોડુંક જમી જ લઈએ ડાયરેક્ટ. અને અત્યાર સુધી હું ક્યારનો ફોન મચેડતો હતો, કંઈ કરવાનું હતું નહીં, તો હું ડાયરેક્ટ જમી લઉં અને પછી તમને મળીએ. તો હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. તો મસ્ત આપણે ખાઈ પીને સૂઈ ગયો હતો અને અત્યારે કંઈક વાગી ગયા, કેટલા જોવું તો સાડા ત્રણ વાગવા આવ્યા, એટલે હવે ઊભો થયો ને હવે કંઈક થોડુંક અત્યારે બેન્ચીસ લગાવી લીધી, આપણે ગીતો સાંભળતા સાંભળતા થોડુંક લખીશું. એન્ડ મસ્ત કુલર બી ચાલુ કરી દીધું, મસ્ત ઠંડી ઠંડી હવા આવે.
લેસન બેસન બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આજનો વીડિયો આપણે આટલે જ રાખીએ. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને એ બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.